નમસ્કાર દર્શક મિત્રો, Maa News Liveમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું છું ધારા અને મારી સાથે છે કૃષ્ણા. આજે તમારી સમક્ષ તમારા મનની અને સમસ્યાની વાત કરવાની છે. ત્યારે ગુજરાતમાં હવે ફરી ગરમીના દિવસો આવી ગયા છે. માર્ચ મહિનામાં જ ગરમીનો પારો ઊંચકાય તેવી આગાહી કરવામાં આવી છે. રવિવારે અમદાવાદ સહિત બાર શહેરોમાં સરેરાશ મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રીને પાર નોંધાયું હતું, તો રાજકોટમાં છત્રીસ પોઈન્ટ પાંચ સાથે સૌથી વધુ ગરમી નોંધાઈ હતી. ત્યારે હવે માર્ચ મહિનામાં જ ચાલીસ ડિગ્રીને પાર તાપમાન જઈ શકે છે. આ વચ્ચે જ ગુજરાતમાં વાતાવરણ પલટાશે, જેમાં ગુજરાતમાં ફરીથી વાદળો મંડરાશે. ઉત્તર ભારત પરથી પસાર થનારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાત, પંજાબ, રાજસ્થાન સહિતના રાજ્યોમાં થઈ શકે છે, જેના કારણે ગુજરાતના હવામાનમાં ફેરફાર જોવા મળશે અને કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ઝાકળ વરસાદ તેમજ હળવો વરસાદ થઈ શકે છે. સાથોસાથ પવન પણ ફૂંકાવાની સંભાવનાઓ સેવાઈ રહી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર તારીખ અઢારથી એકવીસ માર્ચ દરમિયાન વધુ એક પશ્ચિમ સિસ્ટમ સક્રિય થઈ શકે છે, જેના અસરના લીધે ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોમાં જોવા મળી શકે છે, જેને લઈને માર્ચ મહિનામાં બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં હલચલ પણ જોવા મળી શકે છે. તેમણે આગાહી કરતા કહ્યું છે કે પંદર તારીખ સુધીમાં પશ્ચિમ સિસ્ટમની અસર દેશના ઉત્તરના પર્વતીય પ્રદેશોને થશે.
આગળ વાત કરવામાં આવે તો સુરતના વકીલની બદસુરત કરતૂત, છૂટાછેડા કરાવવા આવેલી મહિલાએ કર્યો રેપ, પીડિતાએ જણાવી ત્રણ વખતની હકીકત. સુરતમાં છૂટાછેડા લેવા ઈચ્છતી મહિલા પર હવસખોર વકીલ આસ્તિક છાણિયાએ દુષ્કર્મ આચર્યું હતું અને સુરતમાં મહિલા પતિથી છૂટાછેડા લેવા મામલે વકીલના હવસનો શિકાર બની છે. એક મહિલા એક મહિલા તેના પતિથી છૂટાછેડા ઈચ્છતી હતી, જેના કારણે તે મહિલાએ વકીલ આસ્તિક છાયાણીનો સંપર્ક કર્યો હતો. જો કે આ નરાધમે વકીલ મહિલા પર દુષ્કર્મ આચર્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. હવસખોર વકીલે પતિ સાથે છૂટાછેડા કરાવી અપનાવી લાલચ આપી મહિલા પર અનેકવાર દુષ્કર્મ આચર્યું હતું. અત્રે જણાવી દઈએ કે ચાર મહિના અગાઉ જ પરિણીતાના લગ્ન થયા હતા અને પરિણીતાએ પતિ સાથેની વાતચીતમાં સમગ્ર હકીકત જણાવી હતી. પોલીસે વકીલ આસ્તિક છાયાણી વિરુદ્ધ ફરિયાદ નોંધી છે અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. જેમાં ચાર મહિના અગાઉ જ પરિણીતાના લગ્ન થયા હતા. લગ્નના માત્ર ચાર મહિનામાં જ પતિ સાથે કટરાક થતા છૂટાછેડા લેવામાં ઈચ્છતી હતી અને પરિણીત પર વકીલ દુષ્કર્મ આચર્યું હતું. પરિણીતાના લગ્નના ચાર મહિના બાદ તે છૂટાછેડા લેવા ઈચ્છતી હતી. પતિ પત્ની વચ્ચે ખટરાગ થતા પત્ની ફરિયાદ કરવા પોણી પોલીસ સ્ટેશન ખાતે પહોંચી હતી, જ્યાં તેની ઓળખાણ ત્યારબાદ વકીલે છાયાણીએ પરિણીતાને કામરેજના કરસદ ગામના એક ફાર્મ હાઉસમાં લઈ જઈ ત્યાં દુષ્કર્મ આચર્યું હોવાની વિગતો સામે આવી છે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો જેતપુરમાં કુખ્યાત બુટલેગર દ્વારા વકીલનું ઘર સળગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં જેતપુરમાં બનેવીએ શાળાનું ઘર સળગાવવાનો પ્રયત્ન કર્યો હતો.
ગુજરાતીની વાડીમાં રહેતા કોર્ટમાં એડવોકેટ તરીકે કામ કરતા મેહુલભાઈ પંડ્યાના મકાનને પેટ્રોલ છાંટી સળગાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ગુજરાતીની વાડીમાં કુખ્યાત બુટલેગર અને હિસ્ટ્રી સીટર ગ્યાસુદ્દીન ઉર્ફ રાજા અંસારી નામના બુટલેગર દ્વારા વકીલનું ઘર સળગાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ગ્યાસુદ્દીન ઉર્ફ રાજા અંસારીની સાથે વકીલની બહેન સાથે લગ્ન થયા હતા. આઠ મહિના પહેલા જ વકીલની બહેન ઘરે આવી હોય પરત જવા માંગતી ન હોય તેનો ખાર રાખી વકીલનું ઘર સળગાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. વકીલનું ઘર સળગાવવાનો પ્રયત્ન કરતા ઘરમાં રહેલ એક્ટિવા, મોટરસાયકલ બળીને ખાખ થયા હતા. નગરપાલિકા ફાયર ફાઇટર ઘટના સ્થળ પર પહોંચી આગ વધુ પ્રસરે તે પહેલા કાબૂમાં લીધી હતી અને વકીલના ઘરે તોડફોડ અને આગ લાગવાની ખબર વકીલોને પહોંચતા વકીલો એકઠા થયા હતા. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી કુખ્યાત બુટલેગર ગ્યાસુદ્દીન ઉર્ફ રાજા અંસારીની ધરપકડ કરી હતી અને રાજા અંસારીની ગુજરાતીની વાડીમાં ધાક હોય લોકો ત્રાહિમામ વકીલો દ્વારા કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. જે રીતે આપણે વાત કરી સમગ્ર બનાવની, આ બનાવને લઈને આપણી સાથે જેતપુરથી આપણા પ્રતિનિધિ જોડાઈ ચૂક્યા છે રાકેશભાઈ પીઠડિયા. જી રાકેશભાઈ.
જેતપુરની અંદર અનેક ગુનાહિતની અંદર પકડાય રાજા બુટલેગર, જે આજે જૂના બનાવના હિસાબે જે અંગત મેટર જે તેમના શાળાના ઘરે જઈને એક્ટિવાને સળગાવવાની કોશિશ કરેલી હતી. ત્યારબાદ પેલા તો તેમને સીસીટીવી ફૂટેજ ના જે કેમેરા હોય એમના વાયર તોડી નાખવામાં આવેલા હતા. વાયર તોડી અને જ્યારે એમનું એક્ટિવા સળગાવવાનો પ્રયત્ન કર્યો તે લોકો પોલીસ ચોકીએ પહોંચ્યા હતા. પોલીસ ચોકીએ પહોંચે તે પહેલા તે બુટલેગર છે રાજા અંસારી, તે પોતાનું બીજાની મકાન કરી અને તેમના આપણે પંડ્યાભાઈના મકાન ઉપર જઈ અને ઘર સળગાવવાનો પ્રયત્ન કરેલો હતો. જી.
જી ધન્યવાદ રાકેશભાઈ સમગ્ર માહિતી બદલ.
આગળ વડોદરા શહેરની વાત કરવામાં આવે તો વડોદરાના ડભોઈમાં જૂથ અથડામણ સર્જાઈ છે, જેમાં સામસામે લાકડીના પેપોથી ફરી વળ્યા છે. બાર લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમાં પાંચની હાલત ગંભીર જોવા મળી રહી છે. વડોદરાના ડભોઈમાં કડિયાનાળામાં બે જૂથ વચ્ચે અથડામણ થતા અફરાતફરી મચી છે. આ અથડામણમાં બાર લોકો ઘાયલ થયા છે, જ્યારે જેમાંથી પાંચ જણાની હાલત ગંભીર જોવા મળી રહી છે. ત્યારે ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે અને ઘટનાની જાણ થતાં ડભોઈ પોલીસે મોડી રાત્રે ઘટના સ્થળે પહોંચીને સ્થિતિ પર કાબુ મેળવ્યો છે. આ મામલો વધુ ન વણસે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ડભોઈના કડિયાવડ વિસ્તારમાં નજીવી બાબતે મોડી રાત્રે જૂથ અથડામણ થઈ હતી, જેમાં બે જૂથ બોલાચાલી બાદ લાકડી પાઇપો લઈ અને ઝઘડ્યા હતા, જેમાં મારામારીમાં બાર લોકો ઇજાગ્રસ્ત થતા ઇજાગ્રસ્તોને વડોદરા અને ડભોઈ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જ્યારે ઇજાગ્રસ્ત બાર લોકોમાંથી પાંચ જણાની હાલત ગંભીર જોવા મળી રહી છે. તો સામાન્ય બાબતને લઈને ડભોઈના નગરપાલિકા ચાર રસ્તા પાસે એકાએક બે ટોળા સામ સામે આવી ગયા હતા અને ઉગ્ર બોલાચાલી થઈ હતી. રસ્તા પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને વાતાવરણ તંગ બન્યું હતું.
આટલેથી નહીં અટકતા પથ્થરમારો થવા લાગ્યો હતો અને આ પથ્થરમારામાં ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા અને આ સમગ્ર મામલાની જાણ થતાં પોલીસ કાફલો તેમજ સ્થાનિક ધારાસભ્ય તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પરિસ્થિતિ થાળે પાડી હતી. કયા કારણોસર ઘટના બની તેની તપાસ પોલીસ કરી રહી છે અને ઇજાગ્રસ્તોના નિવેદન લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેમાં હોસ્પિટલમાં ઘાયલ થયેલા લોકોના સારવાર કરવામાં આવી રહી છે અને ઇજાગ્રસ્તોને માથાના ભાગે વાગતા લોહી નીકળતા હતા. આ મામલો વધુ મળશે નહીં તે માટે વિસ્તારમાં પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. હુમલાખોરોને ઝડપી લેવા પોલીસે તજવીજ હાથ ધરી છે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો ચોટીલા ચામુંડા માતાજીના મંદિરે બે અજાણ્યા શખ્સો દ્વારા પૂજારી સાથે ગેરવર્તન કર્યા હોવાના આક્ષેપો સામે આવ્યા છે, જેમાં સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. મળતી માહિતી મુજબ ચોટીલા ડુંગર તળેટીમાં આવેલા પૌરાણિક જગવિખ્યાત ચામુંડા માતાજીના મંદિર તેમજ નવગ્રહ મંદિરમાં કે જ્યાં લાખો લોકો દર્શન માટે આવે છે તેવા સનાતન ધર્મના પવિત્ર સ્થાનમાં તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસના બપોરના ગાળામાં બે અજાણ્યા શખ્સો દ્વારા મંદિરમાં દારૂ પીધેલી હાલતમાં આવી મંદિરમાં પૂજારીને કોઈ કારણો વગર અપશબ્દો કહી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાના આક્ષેપો તથા મંદિરમાં રાખેલા સીસીટીવી કેમેરામાં બંને ઈસમો કેદ થતા મંદિર મંદિરના ટ્રસ્ટ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે ફરિયાદની તજવીજ હાથ ધરાઈ છે. તેમજ આ સમયે મંદિરમાં સ્ત્રીઓ, બાળકો અને વૃદ્ધો દર્શન કરી રહ્યા હતા. એ ભાવિકોની સામે પૂજારી સાથે ગેરવર્તણૂક કરવામાં આવી હતી, જેથી મંદિરે દર્શન કરવા આવેલા ભાવિકોમાં પણ ભય સાથે લાગણીઓને ઠેસ પહોંચી હતી. આ ઈસમો ઇકો વાહનમાં આવ્યા હતા, જેના સીસીટીવી ફૂટેજ પણ જોવા મળ્યા હતા. મંદિરના પૂજારી દ્વારા ચોટીલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી બંને ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં ચોટીલા પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ કરી હોવાનું જાણવા મળ્યું હતું. આ સાથે ભવિષ્યમાં કોઈ અસામાજિક તત્વો દ્વારા મંદિર જેવી પવિત્ર જગ્યામાં આવીને આ રીતે દાદાગીરી ન કરી શકે તે માટે અરજી કરવામાં આવી હતી અને આવા અસામાજિક તત્વો અને અધાર્મિક તત્વોના લીધે મંદિર પરિસરનું પવિત્ર વાતાવરણ બગડે છે તેમજ કરોડો સનાતની હિન્દુઓની લાગણીઓને ઠેસ પણ પહોંચે છે. આવું પછી ભવિષ્યમાં આવી ઘટના ન થાય અને બીજી વાર ન બને તે માટે તળેટીના તમામ મંદિરમાં કાયમી પોલીસ બંદોબસ્ત રાખવા માટે મંદિર ટ્રસ્ટ દ્વારા પોલીસને રજૂઆત કરવામાં આવી હતી. આ સમગ્ર બનાવને લઈને આપણી સાથે ત્યાંના સ્થાનિક જોડાયા છે લઘુભાઈ. જી લઘુભાઈ.
જી વાત કરવામાં આવે તો ગઈકાલે બપોરના સમયે ચોટીલા મંદિર, ચામુંડા મંદિર માતાજીના અને નવગ્રહ મંદિરમાં બે એક આવારા તત્વો દ્વારા થોડી ધમાલ મચાવી હતી, તેમજ ચોટીલા મંદિર મહંતને બેફામ ગાળો આપી હતી તેવા પણ મંદિર ટ્રસ્ટના આક્ષેપો સાથે અરજી પણ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી છે.
જી, આપનું સ્વાગત.
જે બહુ થોડુંક દર્શનાર્થીઓમાં પણ થોડુંક અસંતોષ જોવા મળ્યું હતું.
જી જી, તો જે રીતે ભવિષ્યમાં આવી કોઈ અસામાજિક તત્વો તત્વો દ્વારા મંદિર જેવી પવિત્ર જગ્યામાં આવીને આ રીતે દાદાગીરી ન કરી શકે તે માટે સરકારને પણ પગલાં લેવા અનિવાર્ય બની રહ્યા છે, ત્યારે આપને શું લાગી રહ્યું છે?
જી, એ મંદિર ટ્રસ્ટ દ્વારા પોલીસમાં પણ લેખિત ફરિયાદ કરવામાં આવી છે અને સીસીટીવી ફૂટેજ પણ એક મંદિર ટ્રસ્ટે જાહેર કર્યા છે. તેમાં જે આવારા તત્વો છે તે તે લોકો મંદિર પૂજારીઓને ગાળું પણ આપે આપતા હોય તેવું પણ મંદિર મંદિર દ્વારા કહેવામાં આવે છે. અને તેવી સરકારને પણ એક અરજી કરવામાં આવી છે કે ચોટીલા મંદિરે કાયમીના ધોરણે પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવે તેવી તેવી પણ મંદિર ટ્રસ્ટની માંગણી છે.
જી જી લઘુભાઈ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ.
આગળ અમદાવાદની વાત કરું તો બોર્ડ બાદ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષા શરૂ થશે, જેમાં ચાર તબક્કામાં એક્ઝામ લેવામાં આવશે. ગુજરાત યુનિવર્સિટીમાં આગામી વીસ માર્ચથી વિવિધ વિદ્યાશાખાની રિપીટર તેમજ રેગ્યુલર વિદ્યાર્થીઓની ઓફલાઈન પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. આ પરીક્ષામાં અમદાવાદ, ગાંધીનગરના આશરે દોઢ લાખ વિદ્યાર્થીઓ સૌથી વધુ પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા આપશે. જેમાં આજથી બોર્ડની ધોરણ દસ તેમજ ધોરણ બાર વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહની પરીક્ષાઓ શરૂ થઈ છે. ત્યારે બોર્ડની પરીક્ષા પૂર્ણ થયા બાદ આગામી દિવસમાં ગુજરાત યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. યુનિવર્સિટી દ્વારા ચાર તબક્કામાં પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત યુનિવર્સિટીની સાયન્સ, કોમર્સ, આર્ટ્સ તેમજ લો સહિતની વિવિધ પરીક્ષાઓ આગામી સમયમાં શરૂ થઈ રહી છે. ત્યારે યુનિવર્સિટી દ્વારા ગ્રેજ્યુએશન લેવલની સેમિસ્ટર ત્રણ જીઆર પછી પીજી સેમિસ્ટર ત્રણના રિપીટર વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષાઓ પૂર્ણ થયા બાદ એટલે કે વીસ માર્ચથી શરૂ થશે. જેમાં ગુજરાત યુનિવર્સિટી દ્વારા કોમર્સ, આર્ટ્સ તેમજ સાયન્સની સ્નાતક કક્ષાની યુજી સેમિસ્ટર પાંચ તેમજ વિવિધ વિદ્યાશાખાના પીજી સેમિસ્ટર ત્રણ તેમજ એલએલબીમાં એક, ત્રણ, પાંચ સેમેસ્ટરના કુલ દસ હજારથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. અને યુનિવર્સિટી દ્વારા જે વિવિધ રેગ્યુલરની અને રિપીટરની વિદ્યાર્થીઓ માટે પરીક્ષાનું ચાર તબક્કામાં આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પ્રથમ તબક્કામાં રિપીટર વિદ્યાર્થીઓ માટે U G semester five, P G semester three, L L B semester એક, ત્રણ અને પાંચની પરીક્ષા વીસ માર્ચથી શરૂ થઈ જશે. બીજા તબક્કામાં બે એપ્રિલથી રેગ્યુલર માટે યુજી સેમેસ્ટર છ, પીજી સેમેસ્ટર ચારની પરીક્ષા યોજાશે અને ત્રીજા તબક્કાની શરૂઆતમાં સોળ એપ્રિલથી થશે, જેમાં રેગ્યુલર સેમેસ્ટર ચારની પરીક્ષા યોજાશે અને ચોથા તબક્કાની શરૂઆતમાં પચીસ એપ્રિલથી શરૂ થશે, જેમાં રેગ્યુલર માટે સેમેસ્ટર બેની પરીક્ષાઓ શરૂ કરવામાં આવશે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો બનાસકાંઠાની વાત કરવાની છે. બનાસકાંઠા સુઈગામ નાડાબેટ હાઈવે પર ખુલ્લામાં સરકારી દવાનો જથ્થો ફેંકી દેવાનો દેવામાં આવ્યો છે, જેને લઈને સુઈગામથી બે કિલોમીટર દૂર સરકારી માલ ગોડાઉનની સામે ખુલ્લી પડતર જમીનમાં સરકારી દવા ફેંકી દેવાઈ હતી, જેમાં એક્સપાયરી ડેટ દવાઓ હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. જેમાં ખુલ્લામાં દવાના જથ્થાનો નિકાલ કરાતા રહીશોમાં કચવાટ અનુભવાયો છે, જેમાં ખેતરોમાં ચરવા જતા પશુઓ માટે ઘાતક પુરવાર થવાની શક્યતા સેવાઈ રહી છે. આરોગ્ય વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે, જેમાં જવાબદાર આરોગ્ય કર્મીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. આ સમગ્ર બનાવને લઈને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે નરેશભાઈ પંડ્યા. જી નરેશભાઈ, હેલો.
હેલો.
હા જી નરેશભાઈ, જે રીતે બનાસકાંઠાના જે સુઈગામ નાડાબેટ હાઈવે પર ખુલ્લામાં સરકારી દવાનો જથ્થો ફેંકી દેવામાં આવ્યો છે, જેમાં તંત્રની ઘોર બેદરકારી સામે દેખાઈ રહી છે, ત્યારે શું છે સમગ્ર ઘટના?
હાજી, આ તંત્રની ઘોર બેદરકારી સામે આવી રહી છે, ત્યારે જે આજ છેલ્લા ત્રણ દિવસથી આ ચર્ચાનો માહોલ થઈ રહ્યો છે કે સુઈગામ તાલુકા સુઈગામથી નાડાબેટ હાઈવે ઉપર સરકારી દવાનો જથ્થો જે એક્સપાયર ડેટનો જે હતો એ ફેંકી દેવામાં આવેલ છે.
જી, તો આજે જથ્થો ફેંકી દેવામાં આવ્યો છે તેનામાં બીજી સાઈડ જોવા જઈએ તો ખેતરોમાં ચરવા જતા પશુઓ માટે ઘાતક પુરવાર થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. તો આ અંગે આ અંગે સારું એવું પગલું લેવાય એવી શક્યતાઓ સેવાઈ રહી છે અને એવું માનવામાં આવે છે કે આનો એક સારો એવો રસ્તો નીકળવો જોઈએ, જેને લઈને આ પશુઓને નુકસાન ન થાય.
હાજી,
આપને શું લાગી રહ્યું છે?
સો ટકા, સો ટકા. આમાં શું તંત્રની ઘોર બેદરકારી સામે આવી રહી છે કે કારણ કે એ લોકો જે જાહેર રસ્તા રસ્તા ઉપર આ જથ્થો ફેંકી દેવામાં આવેલ છે. આની આની છે ને ત્રણ દિવસથી ચર્ચા થઈ રહી છે. એ તંત્રની ઘોર બેદરકારી સામે છે.
જી નરેશભાઈ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ.
વાત કરવામાં આવે તો સુરતમાં રિક્ષાવાળાએ પોર્ન જોઈને સ્કૂલ ગર્લ પર રેપ કર્યો છે. અવાવરું જગ્યાની ચીસોથી લોકો દોડ્યા હતા અને સુરતમાં અઠવા લાઇન્સમાં અગિયાર વર્ષની સ્કૂલ ગર્લ પર રેપના આરોપમાં રિક્ષાવાળાની ધરપકડ કરવામાં આવી છે. સ્કૂલ વાહનમાં છોકરીઓને એકલી મોકલનાર વાલીઓ ચેતી જજો, કારણ કે સુરતમાં સ્કૂલ ગર્લ પર રેપની ઘટના સામે આવી છે. અઠવા લાઇન્સ વિસ્તારમાં અગિયાર વર્ષીય સ્કૂલની વિદ્યાર્થીની પર સ્કૂલ ઓટો રિક્ષા ચાલકે બળાત્કાર ગુજાર્યો છે, જેમાં પોલીસે એકતાલીસ વર્ષીય વ્યક્તિની ધરપકડ કરીને તપાસ શરૂ કરી છે અને પોલીસના જણાવ્યા પ્રમાણે આરોપીને પોતાના મોબાઈલ ફોન પર પોર્ન જોવાની લત લાગી ગઈ હતી અને આ પછી તે વિકૃત બની ગયો હતો. ત્યારબાદ શિકારની ફિરાકમાં હતો અને તેણે એક જ દિવસમાં લાગ લાગ શોધી લીધો હતો અને કોઈને કહીશ તો સળગાવી દઈશ તેમ તેમણે ધમકી પણ આપી હતી. સાત માર્ચના દિવસે આરોપી રિક્ષાવાળાએ છોકરીને તેના ઘરેથી બેસાડીને સ્કૂલ લઈ જવા નીકળ્યો હતો, પરંતુ વચ્ચે હવસ ઉપડતા તે રિક્ષાને અવાવરું જગ્યા લઈ ગયો હતો, જ્યાં રિક્ષામાં જ છોકરી પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. આરોપી પીડિતાને ધમકી પણ આપી કે જો કોઈને તું કહીશ તો તને જીવતી સળગાવી દઈશ. તેમ છતાં પણ બાળકીની ચીસોથી દોડી આવીને લોકોએ તેને બચાવી હતી અને નરાધમને પકડીને પોલીસને સોંપવામાં આવ્યો હતો.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો દસથી વધુ જાનૈયા જીવતા સળગ્યા. હાઈટેન્શન વાયર અડતા સળગી આખી જાનની બસ. યુપીના ગાઝીપુરમાં હાઈટેન્શન વાયર પડતા જાનની બસમાં આગ લાગી હતી, જેમાં અત્યાર સુધી દસથી વધુ લોકોના મોત નીપજ્યા હોવાની સંભાવનાઓ સેવાઈ રહી છે. જેમાં યુપીના ગાઝીપુરમાં જાનની બસ લાઈવ વાયરના કનેક્ટમાં આવી તેમાં આગ લાગી હતી, જેમાં સળગી જવાને કારણે ઘણા લોકોના મોત નીપજ્યા હતા. પચીસ લોકોના અકસ્માતમાં ભોગ બન્યા હોવાની સંભાવના છે. ત્યારે અત્યાર સુધી દસથી વધુ લોકોના મરવાની ખબર આવી છે અને બસ જાનની હતી અને લગ્ન પ્રસંગમાંથી જાનૈયા લઈને પાછી આવતી હતી, ત્યારે રસ્તામાં મરદહ નજીક એક લાઈવ વાયર તેના પર પડ્યો હતો, જેને કારણે આગ લાગતા બસ સળગી ઉઠી હતી અને જાનૈયાઓ પણ સળગવા લાગ્યા હતા. આગ લાગતા બસમાં હાહાકાર મચ્યો હતો. લોકોના જીવ બચાવવા બસના દરવાજા તરફ ભાગવા લાગ્યા હતા. ઘણા બારીઓમાંથી કૂદી પડવા પડ્યા હતા અને હાઈ ટેન્શનની વાયરને કારણે બસમાં આગ લાગી હતી. ત્યારે તેમાં ત્રીસથી વધુ જાનૈયાઓ હતા, જેમાંના ઘણાના મોત થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. સીએમ યોગીએ અકસ્માત પર દુઃખ વ્યક્ત કર્યું છે. અધિકારીઓને રાહત અને બચાવ કામગીરીમાં ઝડપ લાવવા સૂચના આપવામાં આવી છે. ઘાયલોને હોસ્પિટલમાં મોકલવામાં આવી રહ્યા છે, ત્યારે મઉની હોસ્પિટલમાં પણ લોકોને મોકલવામાં આવી રહ્યા છે. હાઈટેન્શન વાયર અને કરંટ લાગવાને કારણે લોકો દૂરથી બસને સળગતી જોઈ રહ્યા હતા. વીજ વિભાગને કરંટ બંધ કરવા અંગે જાણ કરવામાં આવી હતી.
આગળ સુરતની બીજી જ ઘટનાની વાત કરું તો ગૂગલને જીવતો માણસ ગણીને છોકરીએ આપઘાત કર્યો છે. બધાને ચેતાવી દેતી ઘટના સામે આવી છે, જેમાં સુરતની વિશાખા રાણા નામની વીસ વર્ષીય છોકરીના આપઘાતે ચકચાર મચાવી છે. સૌથી વધારે ભયાનક વાત એ છે કે આ છોકરીના આપઘાતના તાર ગૂગલ સાથે જોડાયેલા છે. આમ તો મોબાઈલની લતને કારણે જ વિશાખાએ આપઘાત કર્યો છે, પરંતુ મોબાઈલનો ઉપયોગ મનરોગી બનાવી મૂકે છે અને ટાઈમપાસ માટે બાળકોને મોબાઈલ આપનાર વાલીઓ પણ ચેતી જવાની જરૂર છે. કારણ કે સુરતના ગોગીપુરાના મોટી છીપવાડામાં આવેલા માધવ એપાર્ટમેન્ટમાં રહેતા નરેન્દ્રભાઈ રાણાની વીસ વર્ષની પુત્રી વિશાખા રાણાએ પોતાના ઘરમાં ફાંસો ખાઈ આપઘાત કરી દીધો હતો. વિશાખાને દાંતમાં દુખાવો સહિત અન્ય બીમારી પણ હતી, જેથી તે સતત મોબાઈલમાં અવનવા વિડીયો જોતી રહેતી હતી. તેમને ઘણા સમયથી મોબાઈલની લત લાગી હતી ને આ લતને કારણે વિશાખાની વાણી અને વ્યવહાર બદલવા લાગ્યો હતો. ત્યારે મૃતક યુવતી વધુ પડતા મોબાઈલના ઉપયોગના કારણે માનસિક અવસ્થા બની ગઈ હતી અને તેને ઉઠતા બેસતા ગમે ત્યાં મોબાઈલ અને ગૂગલ જ દેખાતા હતા. ત્યારે મોબાઈલના સતત એક્સપોસાઇઝને કારણે વિશાખા ગૂગલને જીવતો જાગતો માણસ માની બેઠી હતી અને તેની સાથે વાતો પણ કરવા લાગી હતી અને આ સમય દરમિયાન એવું કહેતી હતી કે ગૂગલ તેને જ પણ કરવાનું રહેશે, તે તે પોતે કરશે. જે બાદ તે ઘણા સમયથી પરિવારમાં એવું કહી રહી હતી કે ગૂગલ તેને ખાવાની ના પાડે છે અને કહે છે કે મરી જા.
તે આવું બધું ઘરના લોકોને કહેતી હતી. જો કે આ મનોરોગનું જ લક્ષણ છે, કારણ કે વિશાખા મોબાઈલમાં ગૂગલ પર ફેસ એક્સરસાઇઝ કરી રહી હતી. આવા કરવામાં તેનું મોઢું વળી ગયું હતું અને જે પછી તે તાબડતોડ હોસ્પિટલમાં લઈ જઈને સારવાર કરવામાં આવી હતી અને છતાં કંઈ ફરક ન પડતા માનસિક રોગોના ડોક્ટર પાસે લઈ જવામાં આવી હતી અને ત્યાં સારવાર શરૂ કરવામાં આવી હતી, જે એક મહિના ચાલી હતી. તે સમય દરમિયાન તેનો મોબાઈલ પણ લઈ લઈ લેવામાં આવ્યો હતો અને હવે તેને લત લાગી હોવાથી તે રહી શકે તેમ ન હતી અને ઘરના કંઈ કહી શકે તેમ ન હતા. આથી તેણે ઘરમાં જ ગળે ફાંસો ખાઈ લીધો હતો.
જી, આ સાથે તમામ માહિતીનું અપડેટ તમારા સુધી પહોંચાડતા રહેશો, તમારી સમસ્યા અને નિવારણ માટે પ્રયાસ કરતા રહેશું. હાલ મનની વાતમાં બસ આટલું જ. નમસ્કાર.